આજે આપણે શૌર્ય, બલિદાન અને ન્યાયની એક એવી અમર ગાથામાં ડૂબકી મારવાના છીએ જે સમયના વહેણને પણ ઓળંગી જાય છે. આ કથા છે એવા ત્રણ અનોખા નાયકોની, જેમણે એક ગામના ગૌરવ અને ગાયોના ધણ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા. બારોટ જ્યારે વાત માંડે ને ત્યારે બહુ સરસ વાત કહે છે કે વીરતા કોઈ એક જ કારણથી નથી આવતી. કોઈ પોતાના ગામ માટે માથું આપે તો કોઈ પોતાના માલિકનું ઋણ ચૂકવવા. પણ કેટલાક એવા પણ હોય છે જે પારકાના દુઃખે દુઃખી થઈને પણ તલવાર ઉઠાવે છે. આ ગાથા બસ એવા જ ત્રણ અદ્વિતીય વીરોની છે. હવે આ વાર્તાના નાયકો કોણ છે ખબર છે? કોઈ રાજા મહારાજા નહીં, પણ એક મૂંગું પશુ, એક અજાણ્યો પરદેશી મુસાફર અને એક એવો નવલો વરરાજા જેના હાથની મહેંદી પણ હજી તો માંડ સુકાઈ હશે. આ ત્રણેયના ભાગ્યના તાર એકબીજા સાથે કેવી રીતે ગૂંથાયા? ચાલો આજે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો ચાલો તમને સીધા લઈ જાઓ એ સમયમાં. વાત છે સંવત 1732ની. સોરઠની ધરતી પર ભાદર નદીના કાંઠે ભીંડોરા નામનું આહીરોનું એક નાનકડું ગામડું આવેલું હતું. માઘ મહિનાનો મધુર સમય હતો અને આખું ગામ જાણે લગ્નના ઢોલના તાલે ઝૂમી રહ્યું હતું.
ગામની ભાગોળે એક મોટા વડલા નીચે વરરાજા દલા છૈયાનો ઉતારો હતો. માથે કેસરીયો સાફો, શરીરે રેશમી જામો અને ચહેરા પર જાણે પૂનમનો ચાંદ ઉગ્યો હોય. દલો કોઈ રાજકુમારથી કમ નહોતો લાગતો. આખો આહિર ડાયરો એના સ્વાગત માટે થંગની રહ્યો હતો, પણ કોઈને એ વાતની ગંધ સુદ્ધા નહોતી કે કુદરતે કંઈક બીજું જ ધારી રાખ્યું હતું. એક બાજુ શરણાઈના સૂર ગુંજતા હતા તો બીજી બાજુ ગામનો ખરો ખજાનો, એનું ગાયોનું ધણ સીમમાં શાંતિથી ચરી રહ્યું હતું. આ ગાયો ખાલી પશુ નહોતી, એ તો ભીંડોરા ગામની સમૃદ્ધિ અને આબરૂનું જીવતું જાગતું પ્રતીક હતી.
આ ગાયો કેવી હતી? અરે એનું વર્ણન તો કવિ ગીગા ભગતે એવું કર્યું છે કે સાંભળીને જ મન ભરાઈ જાય. જાંબલી, કાબરી, દૂધ જેવી સફેદ ગાયો તો ક્યાંક રાખોડી રંગની, જાણે કે રંગોનો મેળો જામ્યો હોય. અને દૂધ દેવામાં તો એવી ઉદાર કે સવાર પડતા જ પોતાના આંચળ છલકાવી દે. અને એમના શિંગડા જાણે ભાલાની અણી કાઢી લો, એકદમ તીક્ષ્ણ. પગમાં જાણે ઝાંઝરી પહેરી હોય અને ગળામાં ઘંટડીનો રણકાર તો એવો મીઠો કે જાણે કોઈ મા પોતાના દીકરાને પ્રેમથી જગાડતી હોય. એના અવાજથી જ તો આખું ગામ જાગતું.
માન્યતા તો એવી હતી કે આ ગાયો જ્યાં ચરે ને એ ધરતી પણ પવિત્ર થઈ જાય. કવિ તો ત્યાં સુધી કહે છે કે એમાંની એક નીલડી ગાયને જુઓ, એ તો જાણે આખા દેશનું પેટ ભરતી હોય. એટલે સમજાય છે, આ ખાલી પશુ નહોતા, આ તો ગામના દેવતા હતા.
પોતાના વાછરડાનો અવાજ સાંભળે ને તો એવી તો દોડ મૂકે કે એના આઓમાંથી દૂધની ધારાઓ વહેવા લાગે, જાણે કે દૂધનો સાગર હિલોળા લેતો હોય. આ ગાયો માત્ર દૂધ નહીં પણ સુખ અને સમૃદ્ધિ આપનારી હતી.
પણ જ્યાં સુખના સાગર છલકાતા હોય ત્યાં ક્યારેક સંકટની નજર પણ પડતી હોય છે. ગામ જ્યારે લગ્નના રંગમાં રંગાયેલું હતું, બસ એ જ ટાણું જોઈને સંધિ લૂંટારાઓએ ભીંડોરાના ધણને વાળવાનો ઘાટ ઘડી નાખ્યો. શાંતિનો માહોલ પળવારમાં ભય અને ચીસોમાં ફેરવાઈ ગયો.
લૂંટારાઓએ ગોવાળો કંઈ સમજે વિચારે એ પહેલાં જ બંદૂકની અણીએ દબાવી દીધા. બિચારા ગોવાળોને તો એમની જ પાઘડીઓથી બાવળના ઝાડ સાથે જકડીને બાંધી દીધા અને પછી એ નિર્દોષ ગાયો પર ભાલા અને લાકડીઓનો વરસાદ વરસવા લાગ્યો. ગાયોના ભાંભરડાથી આખી સીમ ધ્રુજી ઉઠી.
જ્યારે માણસ લાચાર બન્યો ત્યારે જુઓ કોણ આગળ આવ્યું. એક મૂંગું પશુ અને એક અજાણ્યો મુસાફર. બંનેએ ધર્મને ખાતર, ન્યાયને ખાતર પોતાની જાનની બાજી લગાવી દીધી.
તમે કલ્પના તો કરો, એક તરફ ધણનો સરદાર ધણખૂંટ અને બીજી બાજુ એક પઠાણ મુસાફર. બેઉને ભીંડોરા ગામ સાથે કોઈ લેવા દેવા નહીં, છતાં અન્યાય જોઈને બંનેનું લોહી ઉકળી ઉઠ્યો.
એ ધણખૂંટ જાણે કોઈ કાળો પહાડ હોય એમ સિંહની જેમ ત્રાડ નાખીને લૂંટારાઓ પર તૂટી પડ્યો. જેને શિંગડે ચડાવે એને આકાશમાં ફંગોળી દે. એકલો 20-20 લૂંટારાઓ સામે બાથ ભીડી રહ્યો હતો. એના શિંગડામાંથી લોહીની ધારાઓ વહેતી હતી, પણ એ પાછો હટવાનું નામ નહોતો લેતો.
અને ત્યાં જ બાવળની ઝાડીમાંથી એક પડછંદ અવાજ ગાજ્યો. એક પહાડ જેવો પઠાણ બહાર આવ્યો. એણે ધણકુંઠની બહાદુરી અને લૂંટારાઓનો અત્યાચાર જોયો. એનાથી રેવાયું નહીં અને સીધો ગાયો અને લૂંટારાઓની વચ્ચે આવીને ઊભો રહી ગયો.
લૂંટારાઓએ કહ્યું, અલ્યા, તું તો મુસલમાન છે, તારે આ ગાયો સાથે શું લેવા દેવા? ત્યારે એ પઠાણે જે જવાબ આપ્યો એ સાંભળીને કાળજું કંપી જાય. એ બોલ્યો, હું સાચો મુસલમાન છું. આ બેગુના ગાયો માટે મરીશ તો મારી બીવી રડશે નહીં, ખુશ થશે. અને એ એકલો 20 જણ સામે ઝઝૂમ્યો, પણ અંતે ભાલાના ઘાથી જમીન પર ઢળી પડ્યો.
એક તરફ રણભૂમિમાં બે વીરો લોહી લુહાણ થઈને પડ્યા હતા અને બીજી તરફ ગામમાં સામૈયાની તૈયારીઓ ચાલતી હતી. ત્યાં જ આ ગોઝારા સમાચાર વીજળીની જેમ લગ્નના મંડપ સુધી પહોંચી ગયા.
બંધનમાંથી છૂટેલો એક ગોવાળ હાંફતો હાંફતો દોડતો આવ્યો અને સીધો વરરાજા દલાની ઘોડી પાસે આવીને પોકાર કર્યો.
એના શબ્દો સાંભળીને લગ્નનો હરખ પળવારમાં શોકમાં ફેરવાઈ ગયો.
અને એ જ વખતે સાથે રહેલા બારોટના શબ્દો જાણે ચાબખાની જેમ વીંઝાયા. આવે ટાણે આયરનો દીકરો તેગ ન તાણે તો આયરનું આથમ્યું ગણાશે. આ શબ્દો દલાના કાળજે સોંસરવા ઉતરી ગયા.
એક ક્ષણ, બસ એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર મીંડોળબંધા દલાએ પોતાની ઘોડીની લગામ ખેંચી. પોંખણાની રાહ જોયા વગર જ એણે લગ્નના રસ્તાને છોડીને રણભૂમિનો રસ્તો પકડ્યો. પાછળ ગાડામાં બેઠેલી એની નવી નવેલી વહુ જોતી જ રહી ગઈ.
દલો એકલો લૂંટારાઓના આખા ટોળા પર કાળ બનીને ત્રાટક્યો. એનું શૌર્ય જોઈને લૂંટારાઓના પણ હાંઝા ગગડી ગયા. અને પછી જે યુદ્ધ થયું એણે ભીંડોરાના ઇતિહાસમાં એક અમર ગાથા લખી નાખી.
દલાએ ચાર પાંચ લૂંટારાઓને તો ત્યાં જ યમસદન પહોંચાડી દીધા. બાકીના ધણ મૂકીને જીવ લઈને ભાગી છૂટ્યા. લોહીથી લથબથ દલો ગાયોને પાછી વાળીને આવ્યો. એણે જોયું કે જ્યાં ધણખૂંટ પડ્યો હતો ત્યાં જ પેલો પઠાણ પણ છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. દલાએ ઘોડી પરથી ઉતરીને પઠાણને સલામ કરી. બંનેએ હાથ મિલાવ્યા અને પછી એકબીજાના અને ધણખૂંટના દેહ પર ઢળી પડ્યા. ત્રણેયનું લોહી એકબીજામાં ભળી ગયું.
અને આજે પણ ભીંડોરા ગામ આ ત્રણ શૂરવીરોને ભૂલ્યું નથી. ધણખૂંટની ખાંભી પર લોકો આજે શ્રદ્ધાથી ઘાસચારો ચડાવે છે. એ પરદેશી પઠાણની કબર પર હિન્દુઓ પણ એટલી જ શ્રદ્ધાથી મલીદો ચડાવે છે. અને દલા છૈયાના પાળિયાને કાળી ચૌદશે ગોળ ઘી ચડાવીને યાદ કરવામાં આવે છે.
તો આ ગાથા આપણને એક મોટો સવાલ પૂછતી જાય છે. એક પશુ, એક પરદેશી અને એક નવલો વર. શું શૌર્યને કોઈ ધર્મ, જાતિ કે પછી પ્રજાતિના વાળા નડે છે? આ ત્રણ નાયકોનું બલિદાન એ વાતનો પુરાવો છે કે ન્યાય અને કર્તવ્યની ભાવના દરેક બંધનથી પર છે.